હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને અત્યારના વાગી ગયા સાડા નવ. ને આજે તો જો આપણે એકલા છે, હું નારું જ છે બે. મમ્મી ગયા બહાર અને દિનેશ આજે ગામમાં લગ્ન છે તો ત્યાં ગયા. તો આજે પાછું પાણી વારવાની ડ્યુટીમાં આપણે. ચાલો શરૂ કરી દઈએ. એટલે આજે વેલરી એ કટકી એ બાજુનો ભાગ પૂરો થઈ જાય. હાલો આરું, બાય બાય. આજ તું એકલો હસવાન લેજે. નો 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 નો, એને બારોબર જાય. ભૂરીને સારા ન કરતો, ઓલી માર છે તારી આગળ. તો જો આપણે આવી ગયા બહાર. હજી પેલા ચાલુ કર્યા પેલા હે ને નાકું વારવા જવું પડશે, કેમ કે સાંજે અંધારું થઈ ગયું હતું ને એટલે પછી મેં નાકું ન વાર્યું, સીધી મોટર જ બંધ કરી દીધી હતી. તો અત્યારે વારવા જવું પડશે. તો જો આપણે આવી ગયા આપણે ઠેકાણે અને પહેલાં નાકું વાર લઈ. અને કાલે જો એટલું પીધું, સો ત્યારા પીધા. એમ તો અડધા જેટલું તો થઈ ગયું, હવે ખાલી અડધું બાકી. હાલો તો પહેલાં છે ને નાકું બાકી છે વારવાનું, તો એ નાકું છે ને અહીંયા પાડી નાખી નવા ત્યારામાં. હાલો તો નાકું એ વારે ગયું, હવે પાછા જઈ મોટર ચાલુ કરી દઈએ. તો મોટર ચાલુ થઈ ગઈ ને હવે ક્યારો ભરાવામાં તો અડધી કલાકની વાર લાગશે. તો હવે આટા ફેરા કરીને એવું કરી માવો બાવો બનાવી લઈએ, પછી ઉપાધિને. હાલો માવો બાવો ખાઈ લીધો, હવે જઈ ઓલે હેઠે ક્યારો બાજુ. ને જો ભૂકાનો ઢેગલો એ થઈ ગયો, ત્રણ ફેરા હતા. પાસે ખાઈ ગયા હતા દિનેશ ફેરો કરવા. તો આ ભૂકો તો સારો છે આઈના કરતા, થોડોક લીલાવણી છે. ઓલો તો કારો ગમરો આઈના. અહીંયા પાથરા હતા ને ખાલી પા હતા ભર, એટલે વાંધો ન આવે. આરુભાઈ કહે પૂરીને સારે ગયો નવાણું ટકા જો હરામી કાઢિયા. શું કરે તું? હાલ હાલ આમ હાલ, ઓવર આવું ચંપલ લઈને આવું. હાલ સાનવાનો હોઈ જા, ગયો એટલે ભાંગી નાખી. જોવે હું હે ખબર જ હતી, ભૂરી પાસે જ ગયો. ભાઈને એકલાને હક ન થાય ને, ગમે નખરા જોઈએ ને.
તો પાણી અહીંયા પૂક્યું, હજી એટલો બાકી છે. તો જો આપણે અહીંયા સામે હેડે સાંયે બેઠા, પાણીની રાહ જોઈએ. હવે તો હું તો પૂગવા આવ્યું, થોડીક વાર આવવા દઈએ હજી આગળ. તો પાણી ભેગી ઠેબે માંડવી તો ઘણી આવી હો, હજી વીણવાની બાકી હતી ને. જો કેટલી બધી છે, જો શેઠ વાં સુધી છે, આ બધાયમાં એમ છે. તો પાછું આ હુકાઈ પછી વીણવાનું માંડવી ઠેબે ઠેબે. એમ તો હજી વસારે દેખાય, શું કરે ખાલી ઠેબે ઠેબે વીણ્યા કે આખા લાગત જોઈએ. અત્યારે દેખાય તો ઘણી બધી, જો લાગત માંડવી છે, જો શેઠ વાં બધાયમાં એમ જ છે. ને આપણું પાણી પૂગી ગયું. હાલો ધીરે ધીરે હાલતા થાય, ત્યાં પૂછ્યું તો ભરાઈ જાય. હાલો નાકું એ ભરાઈ ગયું ને હવે પાછું અડધી કલાકનું હો. હવે આપણે આ તો આખો દિવસ આ જ કરવાનું છે એકલા એકલા. હેલો ગાઈસ, તો અત્યારે વાગવા આવ્યા બાર, બાર જેવું થઈ ગયું ને આપણો ક્યારે ભરવા આવ્યો. ચાલો ભેગા ભેગા વારી નાખી અને દસ ક્યારે પી ગયા ને આ બાજુ હવે આઠ બાકી છે. તો અમે હવે બપોર થઈ ગયા, અમે આજે આપણે છે એકલા. તો હવે નાકું વારી અને ફટાફટ ઘરે જઈ અને જમી લઈ. હવે જોઈ ઘરે શું છે આપણા માટે બનાવેલું. ને દિનેશ તો આજે લાડવામાં હે. ચાલો ફટાફટ નાકું વાળી લઈ ને અત્યારે પૂગે ને વાં ઓલે હેઠે તો આપણે પેટ પૂજા કરી લઈએ. તો જો આપણે ફટાફટ નાકું વારીને આવી ગયા ઘરે. અને જો જમવામાં તો આજે મસ્ત હે, વાંધો નથી, જોરદાર રોટલી હે, મૂરો છે, છાશ છે અને મેન આઈટમ રીંગણાનો ઓરો છે. તો હવે આને લાડવા એ પૂગે ન પૂગે બાપા, આના જેવી મજા નહીં. મૂરો અને ઓરો, વાહ. હાલો ફટાફટ જમી લઈ, વરી ઓલો ક્યારો ભરાઈ જાય. ચાલો કોઈને રીંગણાનો ઓરો અને મૂરો ખાવો હોય તો આવી જાઓ. તો જો આપણે ખાઈ લીધું અને માવો બાવો ખાઈને રેડી થઈ ગયા પાછા. હવે આરું આપી દઈ ને પછી પાછા આપણે વહી જઈ આપણી ડ્યુટી. ખાવું તારે? હમ હાલે રોટલો હાલે, એમ ન કરાય. હમ એટલે એને આસનીય જોઈએ મહેમાન. ત્યાં ખવાય.
ખાઈને સુઈ જાય જાવ પાછું સાનામાં. હાલો, આપણો કાઢી પેટ પૂજા કરી લે. હવે આપણે જઈ ફટાફટ ઓલે હેઠે. વળી ભરાઈ ગયો હતો. શું થયું હે? વળી ભરાઈ ગયો, ભરાઈ ગયો, ખબાવ ભરાઈ ગયો. કઈ વાંધો નહીં, તો બાજુમાં નાકું પાડીને આમાં આવવા દે કોરા ઓલામાં. માવો ન બનાવ્યો હોત ને તો માપનું થાત. માવો ખાવા થોડુંક મોડું થઈ ગયું. હાલે તો તો પાછું આપણે નાકું વારીને આવી ગયા આ હેઠે. હવે જોઈએ, જ્યાં હબાવ ભરાઈ ગયો હોય ને તો આમાં ફોડી નાખી. ને આજે આપણે પોરો ખાવો નથી. હવે તો થોડા પ્યારા છે, આ પૂરું થઈ જાય ને એટલે કાલે ઉમાં ચડી જાય. કાલે કદાચ આપણો જ વારો આવશે. કાલે દિનેશ હશે ને કાલે લગ્નમાં જશે કદાચ. ભરાઈ તો ગયો હબાવ, થોડોક ફોડી નાખી. ફોડવો તો પડશે, કેમ કે હજી પાણી માંથી આવે જ છે, હજી ચાલુ જ છે. થોડુંક છે ને અહીંયા કાઢી નાખી. તો જો આ સૈર કરી નાખી થોડીક. હવે થોડું થોડું જે વધારાનું હોય નીકળ્યા રાખશે કોરાવેલામાં આ બાજુ. ને આપણે અહીંયા બેસી ગયા હવે પોટે. હજી તો વાર લાગશે આ ત્યારાનું. બેઠા હવે. હેલો ગાઈસ, તો અત્યારે એક ને પંદર થઈ. હવે તો આ બાજુ એક લાંબો ત્યારો બાકી છે, પછી તો આ ઓલી બાજુ ટૂંકા ટૂંકા બાકી છે, ચાર બાકી છે ટૂંકા ટૂંકા. એક ખાલી લાંબો એક જ બાકી છે. ધીમા વારી લીધું નાખું. હવે આ બાજુ આવી છે મેથી ને ધાણા છે ને એમાં ઓલા માથવી વાં કદાચ ગડબડ કરી, હવે જોવા જવું પડશે. ગડબડમાં એવું છે કે જે ધાણા ને મેથી છે ને એમાં પાણી આવશે, એમાં પાણી આવશે અહીંયા સુધી. પછી અહીંથી ને એમાંથી ધોરિયામાં જા, આ ધોરિયામાં અહીંયા સુધી પાણી આવશે. પછી આમાંથી હવે કેમ જ આવવા દેવાનું આવે, કેમ કે નાકું વાં વારેલું છે ના આયુડું નાકું પોહાય નહીં કરવું. અહીંયા નાકું પાડીએ તો હવે કંઈ સમજાતું નથી એની હવે શું કર્યું હોય. દિનેશ તો લાડવા ખાઈને આવ્યો નથી અને ભૂરી નહીં રાયડું નાખે તો કદાચ એને અટાણે નીણ ખાવાનું ટાણું હે. દિનેશ આવ્યો નથી ને મને કંઈ કઈ ગયો નથી કે નાખવાની એટલે નથી નાખવાનું. તો હવે નાખી દઈ, રાયડું નાખે એટલે. હાલો નીણી નાખી દઈ, બે રાયડું રાયડું નીણ નાખી દઈ તો ઓલો ક્યારોય ભરાઈ જાય ને પછી અહીં ટૂંકા ટૂંકામાં જ આવી જાય. તો જો આપણે ભૂરીના ને ગંગાના નીણ નાખી દીધી તો દિનેશ આવી ગયો ગામમાંથી.
જો હવે અહીંયા ઓલું હું કહેતો હતો ને સેટિંગ કરે, હવે નાકા પાડવાના બાકી હતા હજી. હવે રેડી. આ અહીંથી વહી જશે આમ, પછી નાકું બંધ થઈ જશે, પછી આમ નામ પાતું જવાનું. હાલો હવે તો આ લાંબુ ત્યારે એક સેલો છે, હવે એ ભરાવા આવ્યો હવે પછી તો શ્યા ટૂંકા ટૂંકા. તો ફાઇનલી જો સેલું નાખું વરાય આ બાજુ. મેં એ દિનેશને કીધું મૂકો વારી દે ને, કેમ કે આ પાહા પાહા છે ને પાછી ઓલી પારી હાવ પલળી ગઈ એટલે ભીની થઈ ગઈ ગારો ગારો, એટલે આપણા કીધે રે નહીં. પાછો પહા ને પહા પાણીનો દાબ હોય એટલે વયું જાય જેવું ધોરિયામાં નાખીને. હું કહું વારી દે ને એક, એ વારી દીધું. જો પાણીનો દાબ થાય ને એટલે વયું જાય પછી, એમાં આપણે કીધે રે નહીં પછી. તો ફાઇનલી ધાણા અને મેથીમાં આવી ગયું પાણી. અને હવે ધાણા અને મેથી રહે કે ન રહે હવે કોને ખબર, કેમ કે આ ક્યારામાં છે ને પાણી ચાલુ જ રહે, ઓલા શિયાર પી રહે ને ત્યાં સુધી. હવે શું થાય જોઈ, કાં તો આગળ ઓલા બીજા ત્યારામાં વહી જાય, કાં તો પછી પડ્યા રહે, ઉગે પછી ખબર પડે. હેલો ગાઈસ, તો તેને વાગી ગયા હવા ત્રણ જેવું થઈ ગયું. જો આપણે સેલું નાખવું છે હવે, પછી એક સેલો ત્યારો રહે, એમાં તો મોટર બંધ કરી દેવાની છે, એટલે નાખવું હવે સહેલું છે. હવા ત્રણ થઈ ગયા ને મમ્મી આવે હવે. મને તો એમાં હતું આજ કે સાઈ આપણે જ કરવાનું રહે, તો તો વાંધો ન આવ્યો. મમ્મી ટાણે આવી ગઈ, એ રસ્તામાં જ છે, હજી આવે જ છે.
પાણીનું સારું ઉકેલ કર્યો.
તો પછી આજે પૂરું કરી નાખ્યું. આજ તો વહેલી આવી ગઈ.
વાહ વાહ, જાઉં તી લગ્નમાં.
ઓ ચાલો હવે પેલા ફટાફટ સા હો. તો જો આપણું સેલું નાખું એ વારી જાય, મમ્મી આવી ગઈ તો હવે સાયે થઈ જાય. નાખું વારીને પછી જઈએ અંદર સા પાણી પી. તો ફાઇનલી આપણું આ બાજુનું કામ પૂરું, પાણીનું. આ સેલો પ્યારો છે, હવે ખાલી મોટર બંધ કરવાની છે ભરાય ત્યાં. આ બાજુનું છે એ હવે કદાચ દિનેશ ચાલુ કરશે અત્યારે, કાલે આપણો વારો આવશે એમ. હવે પહેલાં સા થઈ ગયો તો સાવી આવી, પછી પાછા આવીને જોઈને મોટર બંધ કરી દઈ. જેવો કાઢ્યો કાઢીએ વાટ જોઈને બેઠો હે કે કોઈ મને બારો બાર નથી લઈ જતું. શું કરે કાઢ્યો? હજી કાલનો દી સજા છે, કાલનો દી હજી આપણે બે એકલા જ હશે, કોઈ નહીં.
તો જો સાયો થઈ ગયો. હાલો આપણે પેલા ફટાફટ પી લઈએ, પછી જઈમાં, નકર એ ભરાઈ જાય પાછું. ફાઇનલી ભરાઈ ગયો ત્યારો. અને જો દિનેશને કહી દીધું બંધ કરી દે. તો હવે આપણી ડ્યુટી પૂરી, એની ચાલુ. હવે હાલો પહેલાં તો હાથ પગ ધોઈ નાખી અને ફ્રેશ થઈ જાય, પૂરું.
હવે કાલની વાત કાલ કા.
કાલની વાત કાલ. હવે હવે અત્યારે તો દિનેશ બહાર છે
આપણે ને હારે જ ન જવું ન્યા પાછું તો હવે કાલ
ક્યાં? ઓલે ગામ. તો તો પછી હું બ્રેક લેવી
તો તારે જ વારું, આજ વાર હોય તો આજ વાર, નકર કાલ.
તો લેવો.
<laughs> હવે ધોરિયો નહીં પલાય એવો થાય, લાઈન ફેરવાઈ ગઈ, ધોરિયો ફેરવાઈ ગયો.
હા એ બાકી.
હવે કાલ ના ફેરે કોરો ફેરે.
તો જો એના જવાનું છે દિનેશના હારથમાં, તો વળી આપણા ઉપર જ છે બધી. તો જોઈએ હજી હિંમત થાહે, ધોરીઓ પલાળી દે તો વારી લે, અંધારું થાહે તા હું.
હા તો કઈ.
હેલો ગાઈસ, તો અત્યારે વાગી ગયા સાડા ચાર જેવું થઈ ગયું. અને આ બાજુ જો દિનેશી લાઈનું બાઈનું ફિટ કરી ચડાવી દીધું પાણી. તો હવે એ ધોરિયાનું ટેસ્ટિંગ કરે કે ધોરિયો હાલે એમ છે કે નથી હાલે એમ. તો પછી કે હાલે એમ હોય તો ચાલુ જ રાખવાનું છે. તો એ કે તું આજ માંડ હાથમાં આવ્યો હમણાં બે દી થયા, પછી મૂકે કોઈ. આપણે હવે બે દી સુધી ચાલુ જ રાખવાનું. તો જો એ અત્યારે જ્યાં ઊભો ને ત્યાં થોડોક સલકાય છે ધોરિયો, હવે શું થાય જોઈ, અને નહીં વાંધો આવે તો પછી ચાલુ જ રાખવાનું. તો જો અહીંયા કોઈક પક્ષી સિક્કું લઈ આવ્યું ને તો મારા હાથમાં આવ્યું. અત્યારે અહીંયા આંબાની છે, આ ઓલા કાળિયાનું ધ્યાન અહીંયા જ છે, સિક્કું હમણાં. હાલો એને ખવડાવી દઈ પેલા. કાઢ્યું ખાવું? હમ એને બધું હાલો, ચીકુ હાલે, મોરા હાલે, પછી જે આપણે ઓલા રીંગણા હેકીને ઓરો કરીને એને દાંડલા હાલે, માંડવી હાલે, નારિયેલ હાલે, બધું હાલે. ભગવાનની ખોટો કૂતરો બનાવ્યો કા. જો આપણે ચીકુના ફાડા કરી નાખ્યા, હવે એને એક એક ખવડાવવું પડશે. જો અડધું કાઢી નાખ્યું, પોચું પોચું લાગે ને એટલે એ કાઢી નાખે. ખાઈ ગયો ને? ખાવું હજી? હાલે ખાઈ જાય આખે આખું. વારે વાહ. હાલો તો પહેલા કાઢિયાના ચીકુ ખવડાવી દઈએ, પછી ધોરિયાની ખબર પડી જાય ત્યાં સુધીમાં. એક ક્યારો ભરાઈ જાય ને એટલે ખબર પડી જાય. હાલો તો અમારા કાઢિયા એ ચીકુ એ ખાઈ લીધું અને વાં દિનેશ એક નાકું વાર લીધું, એટલે હવે કદાચ ચાલુ જ રાખવાનું હોય. બીજે ક્યાંય તો વાંધો નથી, ખાલી એક અહીંયા સલકાઈ હતો ત્યાં એની પારી કરી નાખી.
તો હાલો પાછા લાગી જઈએ આપણે આપણે ડ્યુટી ઉપર. હજી કાલનો દીનું છે, વેલર પૂરું થઈ જાય. તો હાલો હવે આપણે સાંજ સુધી આજ કરવાનું છે, અંધારું થાય ત્યાં સુધી. તો હાલો આજ માટે એટલું જ, મળી પાછા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને તાતા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.